વડોદરામાં ગતરોજ એક સાથે ચાર જગ્યાએ અછડા તૂટ્યા હોવાની ઘટના સામે આવી હતી આ ઘટનાઓ એક તો ભાજપના કોર્પોરેટર હોવાનું જાણવા મળ્યું છે ભાજપના કોર્પોરેટર અસુરક્ષિત હોય ત્યારે અન્ય લોકોનું શું આ વાત શહેરભરમાં આ વાત ચર્ચાનો વિષય બની છે ભાજપના કોર્પોરેટર ડોક્ટર રાજેશ શાહ સવારે સાડા છ વાગ્યાના અરસામાં સાયકલિંગ કરવા નીકળ્યા

અને સ્પીડમાં કોઈક ભાગી ગયું મેં જોતાં ખબર પડી કે આપણો અછોડો એ ગયો છે તો મિત્રો આ રીતનો બનાવ ખૂબ સામાન્ય હોય છે સામેવાળી વ્યક્તિને એટલે સાયકલિંગ કરવાવાળા કે જોગિંગ કરવાવાળાને ખબર નથી હોતી કંઈ એનું ધ્યાન પોતાના ઓર્નામેન્ટ્સ ઉપર સતત નથી હોતું પણ હવે આ એક મેસેજ ચોક્કસ છે કે વધારે પડતા હજુ પણ એલર્ટ થવાની જરૂર છે અને આપણે હંમેશા ચારે બાજુ નજર રાખી અને ચાલવાની જરૂર છે કેટલા હતા બાઇક ઉપર બાઇક ઉપર બે જણ હતા જેમણે બ્લેક ટી શર્ટ પહેરેલા હતા આખું બ્લેક જેવું ટી શર્ટ પહેરેલું હતું અને આખું મોડું કવર કરેલું હતું એમાં માસ્ક પહેરેલું હતું એમના બાઇકનો નંબર જોવા પ્રયત્ન કર્યો પણ બાઇકમાં પાછળથી નંબર પ્લેટ જોઈ શકાતી નથી કારણ કે હતી જ નહીં એટલે નંબર પ્લેટ વગરની બાઈક સીસીટીવી કેમેરાની કવરેજમાં આપ સૌ છો એવું હંમેશા ધ્યાન રાખવાનું કે ખૂણો ગમે તે હશે પણ પોલીસ વિભાગ દ્વારા બેસેલા કેમેરા કોર્પોરેશન દ્વારા બેસેલા કેમેરા એ દરેકે દરેક ખૂણાનું દ્રશ્યમાન થાય છે એમાં તો એવું હંમેશા જાણવાનું છે નંબર પ્લેટ વગેરેના વ્હીકલ વગેરે પણ ના ફરવું જોઈએ અમારા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહનો પણ ખૂબ ખૂબ આભારી છું કે જેમને સવારથી ખૂબ સારું માર્ગદર્શન આપ્યું